હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, અગાઉ જે જાહેરાત આવેલી હતી આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી અંગેની, તો એના અનુસંધાનમાં જે મેરિટ પણ જાહેર કરવામાં આવેલું છે. તો ગઈકાલે જે મેરિટ જાહેર કરવામાં આવેલું છે, તો એ મિત્રો જોઈએ. તમારામાંથી જે કોઈ પણ બહેનોએ આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે અરજી કરેલી હોય તો તે પોતાનું રિઝલ્ટ જોઈ શકે છે, એટલે કે મેરિટમાં જોઈ શકે છે મેરિટમાં. તો એના માટેની આ વેબસાઇટ છે E H R M S dot Gujarat dot G O V dot in. આ વેબસાઇટ ઉપર જઈ અને આ રિઝલ્ટ જોઈ શકાય છે. એની અંદર જે મેરિટ યાદી જે આપવામાં આવેલી છે, અહીંયા જે ઓપ્શન છે એની અંદર મેરિટ રિજેક્ટ લિસ્ટ, એની પર ક્લિક કરીશું તો આપણે આ જે લિસ્ટ છે એ જોઈ શકાશે. એની અંદર મિત્રો એડવર્ટાઇઝમેન્ટ છે, પછી પોસ્ટર છે, તો એ આપણે એની અંદરથી સિલેક્ટ કરીશું. જે એડવર્ટાઇઝ છે તો મિત્રો અહીંયા તમારે જે લાગુ પડતું હોય તો એ સિલેક્ટ કરવાનું છે. આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત વર્ષ બે હજાર ત્રેવીસ અમદાવાદ, એટલે કે અમદાવાદ જિલ્લો છે, ત્યાર પછી બનાસકાંઠા જિલ્લો છે, ભાવનગર જિલ્લો, એ રીતના તમારો લાગુ પડતો જે કંઈ પણ જિલ્લો હોય તો એ તમારે સિલેક્ટ કરવાનો છે. માની લો કે આપણે કોઈ એકાદ જિલ્લાને ઓપન કરીને જોઈએ, આ જુનાગઢ જિલ્લાને આપણે ઓપન કરીએ. એની અંદર આંગણવાડી હેલ્પર અને આંગણવાડી વર્કર તેની બંને જે જગ્યાઓની જાહેરાત છે, તો એ જે જાહેરાતની ભરતી છે તો જાહેર જગ્યાની વિગત આપવામાં આવેલી છે. તો આંગણવાડી હેલ્પર માટે અથવા આંગણવાડી વર્કર માટે તમારે જે કંઈ પણ અરજી તમે કરેલી હોય તો એ તમારે સિલેક્ટ કરવાનું છે. અને જેણે અરજી નથી કરેલા એ લોકો પણ આ જોઈ શકે છે મેરિટ કે કયા આંગણવાડી કેન્દ્રમાં કોણનું સિલેક્શન છે, શું છે, મેરિટમાં આવે છે, તો એ જોઈ શકાશે. અને ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરવાનું, નો રેકોર્ડ, એટલે કે આપણે જે જુનાગઢ સિલેક્ટ કર્યું એમાં આંગણવાડી વર્કર માટે નથી. આંગણવાડી હેલ્પરમાં આપણે જોઈએ છીએ જુનાગઢ જિલ્લાની અંદર, તો એમાં બેનું બતાવે છે. એની અંદર આની અંદર મિત્રો જે આ પેલી જે આંગણવાડી કેન્દ્ર છે મજેવડી, તો એની અંદર જે હેલ્પરની જગ્યા છે તો એમાં મેરિટમાં કોણ છે તો એ પણ આપણે જોઈ શકીશું. નામ તો મિત્રો તમે આ રીતે જોઈ શકાય. આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત વર્ષ જુનાગઢ, જાહેરાત તારીખ આઠ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ આજે જાહેરાત આવેલી હતી. તો એના અનુસંધાનમાં તો આજે મેરિટમાં જે છે કુલ ચાર બહેનો છે, એમાંથી એક જે છે એક નંબર ઉપર છે બંસી અરવિંદભાઈ મારકણા, તો આ જે બેન જે છે એનું સૌથી ઊંચું મેરિટ છે, છેતાલીસ પોઈન્ટ અઢાર ટકા મેરિટ બને છે અને પ્રોવિઝનલ રીતે એમનો પ્રથમ નંબર છે, એટલે કે પ્રથમ અગ્રતા એમની છે. સૌથી પહેલાં એમને જો એ નોકરી ન સ્વીકારે તો તો એમના પછીના જે કંઈ પણ બેનનો નંબર છે તો એ બેનને ચાન્સ મળે અને ત્યારબાદ ત્રીજા નંબર ઉપર જે બેન છે તો એમનો પણ ચાન્સ મળે. જો ઉપરના અગાઉના એટલે કે મેરિટમાં એકથી બે નંબરવાળા ન લે તો ત્રીજા જે વેઇટિંગ નંબર જે છે ત્રીજા નંબરે તો એમને ચાન્સ મળે. તો આ રીતના મિત્રો આ જે ભરતી પ્રક્રિયા જે છે એ પ્રોસેસ થતી હોય છે. સૌથી પહેલી પસંદગી જે છે એક નંબર ઉપર હોય તો એમને બોલાવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને નિમણૂક ઓર્ડર આપવામાં આવતો હોય છે. જો એ બેન નોકરી ન લે કે ન સ્વીકારે તો ત્યાર પછીના નંબરવાળા જે બેન હોય તો એમને બોલાવી અને એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા બાદ એમને આ એપોઇન્ટમેન્ટ આપવામાં આવતી હોય છે. તો આ પ્રકારે જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી થતી હોય છે મિત્રો. તો જે કંઈ પણ તમારામાંથી આજુબાજુ લાગુ પડતા બહેનોએ જે પણ અરજી કરેલી હોય તો તેવા મિત્રો સુધી જરૂરથી આ વિડીયોને પહોંચાડો, જેથી કરીને એ લોકોને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.